પાટણ જિલ્લાની રૂપેણ નદીમાં નર્મદાનું પાણી છોડવાની ઉગ્ર માંગ ઉઠી છે. ચાણસ્માના ધારાસભ્ય દિનેશજી ઠાકુરની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન થયું. ચાણસ્મા નર્મદા કચેરી સામે કાર્યકર્તાઓ અને ખેડૂતોએ પ્રતિક ધરણા કર્યા છે. પાણીના અભાવે હજારો વીઘા જમીનમાં પાકને નુકસાન થઈ રહ્યું છે. છેલ્લે બે હજાર ત્રેવીસમાં રૂપેણ નદીમાં નર્મદાનું પાણી છોડવામાં આવ્યું હોવાનો આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે. ચાલુ વર્ષે પાણી નહીં છોડાતા ખેડૂતોની જીવાદોરી સંકટમાં મુકાઈ છે. ત્રણસોથી વધુ ગામના ખેડૂતોએ હજારો વીઘામાં જીરાનું વાવેતર કર્યું છે. પાણી છોડવામાં નહીં આવે તો ખેડૂતોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
નખે આપઘાત કરવાની પરિસ્થિતિ છે, કારણ કે ઊભા પાક બધા બરેહરા અમારા, જીરું, ઘઉં, રાયડું, ઘાસ બધું અમારું બરેહરું. જો રૂપેણ નદીમાં પાણી નહીં છોડે તો પાંચ હજાર વીઘામાં જે પાક છે એ બધો નિષ્ફળ જાય એમ છે. એટલે અમે પાણી છોડાવવા માટે આ બધા ખેડૂતો આવ્યા છીએ. એટલે અમારી વિનંતી છે સરકારને કે તમે જલ્દી પાણી છોડો રૂપેણ નદીમાં. અત્યારે રૂપેણ નદીની અંદર ખારું પાણી છે, ઢોરાને પીવડાવો પણ પાણી નહીં સાહેબ. એટલે અમારી એવી વિનંતી છે સરકારને અને જે આ અધિકારીઓને કે જે તમે દરવાજાને જે લોક મારીને બેઠા હો ને એ લોક તોડાવવા ના હોય તો વહેલું પાણી છોડજો, કારણ કે હજુ તો આટલા ખેડૂતો આયા છે. જો પાણી નહીં આવે ને તો બે દાડા પછી પાંચ હજાર ખેડૂતો લાવવા છે તો અમે લાવશું, પણ પાણી રૂપેણમાં છોડાવવા માટે અમે પૂરી પૂરી મહેનત કરશું. અમારા દિનેશભાઈ ધારાસભ્ય છે, એ એમ કહે છે ને કે પાંચ હજાર ખેડૂતો ભેગા કરો તો અમે થઈ જશું, કારણ કે એ પરમારથના કારણે એ આજની ઝુંબેશ કરી રહ્યા છે, બરાબર. અને એ જો પ્રજા અત્યારે રાજા આગળ ના આવે તો
રૂપેણ નદીમાં પાણી છોડો, અમારા પાક હુકાય છે. બે પાણી પાયા, ત્રીજું પાણી ચાહી લાવવું? પાણી નદીમાં હુકાય છે સાહેબ. એ પાણી માટે અમે આ ધારણા બેઠા છીએ અને ધારાસભ્યને વિનંતી કરી એટલે એ માટે બેઠા છીએ. જીરા, ખાધા જીરા, ઘઉં, એરંડા બધા હુકાય છે, એ માટે પાણી છોડાવો. નદી કાંઠા ઉપર સીતર મારા છે અને નદીમાં પાણી ખારું સાહેબ થઈ ગયું છે, પાણી બધા હુકી જાય. જો પાણી નહીં હાલે તો જમીન હુકી જાય. હવે અમે વ્યાજો લાવી અને પૈસા ઉપાડી અને બધા ખાતર બિયારણ બધું લાયા છીએ. માલ ના થાય તો પૈસા ભરવા છે.
ઘણા સમયથી હું સરકારશ્રીમાં પણ રજૂઆત કરી, આ નર્મદા નિગમના એમડી સાહેબને પણ હું બે ત્રણ વાર મળ્યો, પણ એ લોકો કોઈ વાતમાં મારી વાતમાં સંમત થતા નથી. અને સાથે સાથે આ જે ખેડૂતો બધા બેઠા છે એ ખરેખર ઇફેક્ટેડ છે. નદી કાંઠાના ગામડાઓના બધા ખેડૂતો અહીંયા આવ્યા છે. મારું એવું માનવું છે કે ત્રીસ થી પાંત્રીસ ગામોની અંદર જે અત્યારે લોકોએ એવી આશાએ જીરાનું વાવેતર કર્યું કે ભાઈ આ વખતે પાણી આપશે, પણ પાણી આપી રહ્યા નથી. એ લોકો બિચારા વ્યાજવા પૈસા લાવી અને આજે બધો પાકનો પાક કર્યો છે. એટલે જો પાણી આપવામાં નહીં આવે તો અમે આગળની રણનીતિ અમારા બધા આગેવાનો સાથે બેસીને નક્કી કરીશું.
કે નર્મદાની જ્યારે રચના થઈ નર્મદા નિગમની, એટલે પાણી આપવા માટેના જે ક્રાઇટેરિયા હતા તો અગાઉ પાણી અપાતું હતું, એના વિશ્વાસે અને ભરોસે ખેડૂતોએ જે પાકનું વાવેતર કર્યું, વ્યાજે નાણાં લાવીને પાકનું વાવેતર નર્મદા નિગમના ભરોસે કર્યું અને આજે પાણી ન છોડી અને જે પાક સુકાય છે. અને એક ખેડૂતે તો એવું કીધું કે પાણી ના આપો તો ઝેરની દવા આપજો. આટલે સુધી જો ખેડૂત ત્રાહિમામ થયો હોય તો આવા અણઘડત વહીવટ માટે જે તે અધિકારીને ગુનાહિત કાવતરામાં જવાબદાર ઠેરવી અને એના વિરુદ્ધ ગુનો દાખલ કરવો જોઈએ એવી મારી માગ છે.